હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ પંજાબી સ્ટાઇલથી ઇન્સ્ટન્ટ છોલે અને ઘઉંના લોટમાંથી હોટલ જેવા ફુલકા ભટુરેની રેસીપી. જો તમે મારી ચેનલ પર નવા હોય તો રાધેઝ કુક ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનને જરૂરથી ટચ કરજો, જેથી મારી ચેનલના દરેક નવા નોટિફિકેશન તમારા સુધી પહોંચી શકે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો પંજાબી સ્ટાઇલથી છોલે બનાવવા માટે કાબુલી ચણાને મેં અહીં 7થી 8 કલાક માટે પલાળીને મૂકી રાખ્યા હતા. હવે તેને બાફી લઈએ. તો કુકરમાં પહેલાં આપણે કાબુલી ચણા એડ કરી લઈએ. તો મેં અહીં કાબુલી ચણા એડ કરી લીધેલા છે. હવે કાબુલી ચણાથી અડધી ઇંચ જેટલું ઉપર આવે એ રીતે તેમાં પાણી એડ કરી લઈએ અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને કુકરનું ઢાંકણ બંધ કરી દઈએ અને 5 વિસલ કરી લઈએ. હવે છોલેનો સ્પેશિયલ મસાલો બનાવવા માટે મિક્સર જારમાં 1 ચમચી જેટલા સૂકા ધાણા, 1 ચમચી જેટલું જીરું, 1 ચમચી વરિયાળી, 10 જેટલા મરી લઈ તેનો પાવડર તૈયાર કરી લઈએ. હવે તેમાં 1 ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું, 1 ચમચી જેટલું તીખું લાલ મરચું, અડધી ચમચી જેટલી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી જેટલો ગરમ મસાલો, 1 ચમચી જેટલો આમચૂર પાવડર અને 1 ચમચી જેટલી કસૂરી મેથી એડ કરી લઈએ અને તેનો પણ આપણે પાવડર તૈયાર કરી લઈએ. તો તમે જોઈ શકો છો, મેં આ રીતે તેનો પાવડર તૈયાર કરી લીધો છે. તો 5 વિસલ થઈ ગઈ છે અને આપણે કુકરનું ઢાંકણ ખોલીને ચેક કરી લઈએ. તો મેં અહીં ચણા લઈ અને ચેક કર્યું છે. તમે જોઈ શકો છો, આપણા ચણા આ રીતે મેશ થઈ જાય છે. અને હવે તેનું પાણી કાઢીને બાઉલમાં કાઢી લઈએ. તેનું પાણી ફેંકી નથી દેવાનું. હવે એક પેનમાં 2 મોટી ચમચી જેટલું તેલ લઈએ. તેમાં એક તજપત્તું, 2 સૂકા લાલ મરચાં અને બીજા સૂકા મસાલા એડ કરી લઈએ. સૂકા મસાલા એડ કર્યા બાદ તેમાં આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરી અને તેને સાંતળી લઈએ. 1 મિનિટ થાય ત્યાં સુધી તેને સાંતળવાની છે. તો 1 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણી આદુ મરચાં લસણની પેસ્ટ હવે સંતળાઈ ગઈ છે. તો હવે તેમાં 2 મોટી સાઇઝની ડુંગળીને પીસીને મેં તૈયાર કરી હતી એ તેમાં એડ કરી લઈએ અને તેને સારી રીતે મિક્સ કરી લઈએ. ડુંગળીની પેસ્ટ સારી રીતે સાંતળાઈ જાય અને તેનો બ્રાઉન કલર થાય એ રીતે તેને સાંતળવાની છે.
તો ડુંગળીની પેસ્ટ સારી એવી બ્રાઉન થઈ જાય એ માટે મેં તેની અંદર 1/4 ચમચી જેટલી ખાંડ એડ કરી છે. ખાંડ એડ કરવાથી ડુંગળીની પેસ્ટ સારી રીતે સાંતળાઈ જાય છે અને આ શાકમાં પણ તેનો સ્વાદ એકદમ સરસ આવે છે. તો ડુંગળીની પેસ્ટ આપણી સારી એવી સાંતળાઈ ગઈ છે. હવે એ જ માપથી મેં બે મોટી સાઇઝના ટામેટાં લઈ અને તેને પીસી લીધા હતા, તે એડ કરી લઈએ. ટામેટાની પ્યુરી જલ્દીથી કૂક થઈ જાય એ માટે તેમાં મીઠું એડ કરી લઈએ. મીઠું આપણે થોડું જ એડ કરવાનું છે, કારણ કે ચણાની અંદર પણ આપણે મીઠું એડ કર્યું હતું. અને હવે તેને સારી રીતે મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો, ડુંગળી અને ટામેટાની પ્યુરી આપણી સારી રીતે કૂક થઈ ગઈ છે. તેની અંદરથી તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. ફરીથી તેને 2 મિનિટ માટે કૂક કરી લઈએ અને તેને હલાવી લઈએ. હવે તેમાં આપણે જે સ્પેશિયલ મસાલો તૈયાર કર્યો હતો તે 2 મોટી ચમચી જેટલો તેમાં એડ કરી લઈએ અને તેને સારી રીતે મિક્સ કરી લઈએ. અને બીજો જે મસાલો વધ્યો છે એને તમે કોઈ પણ શાકમાં વાપરી શકો છો. અને હવે આ મસાલાને 3થી 4 મિનિટ માટે કૂક કરી લઈએ. તો મસાલો સારી રીતે કૂક થઈ જાય એ માટે મેં તેને ઢાંકી દીધો છે અને ઢાંકી અને તેને 3થી 4 મિનિટ માટે કૂક કરી લઈએ. તો 3થી 4 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, મસાલો આપણો સારો એવો કૂક થઈ ગયો છે અને તેમાંથી તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. તો હવે તેની અંદર જે કાબુલી ચણા આપણા બફાઈ ગયા છે એ તેમાં એડ કરી લઈએ અને તેને સારી રીતે મિક્સ કરી લઈએ. તો આ ચણાની ઉપર મસાલાનું સારું એવું કોટિંગ થઈ જાય એ રીતે મેં તેને મિક્સ કરી લીધા છે. અને હવે તેને 2 મિનિટ માટે ઢાંકીને કૂક કરી લઈએ. તો 2 મિનિટ થઈ ગઈ છે અને મસાલો આપણો ચણા પર સારી રીતે ચોંટી ગયો છે. હવે જે ચણા બાફતી વખતે પાણી વધ્યું હતું એ તેમાં એડ કરી લઈએ. આ સમયે તમારે જો પાણીની વધારે જરૂર હોય તો ગરમ કરી અને તમે તેમાં પાણી એડ કરી શકો છો. પાણી ફક્ત અડધા ગ્લાસ જેટલું જ એડ કરવાનું છે. અને હવે તેને સારી રીતે મિક્સ કરી લઈએ. અને આ શાકને હવે 5 મિનિટ માટે ઢાંકી અને આપણે કૂક કરી લઈએ. તો 5 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો, વધારાનું પાણી બળી અને શાકમાં આ રીતની સરસ ગ્રેવી થઈ ગઈ છે. શાકનો સરસ કલર પણ આવી ગયો છે. તો હવે તેની પર આપણે એક સ્પેશિયલ તડકો કરી લઈએ. તો તડકો કરવા માટે મેં એક પેનમાં 1 ચમચી જેટલું તેલ લીધું છે. તેલની જગ્યાએ તમે ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. તેની અંદર મેં લસણના ટુકડા એડ કરી લીધા છે અને 3થી 4 મરચાંના પીસ કરીને લીધા છે, તે પણ એડ કરી લઈએ અને તેને સારા એવા સાંતળી લઈએ. તો આ મરચાંને લસણને મેં 1 મિનિટ માટે સાંતળ્યા છે. અને હવે ગેસની ફ્લેમ બંધ કરી અને આ તડકાની અંદર લાલ મરચું એડ કરી અને આપણે શાકની અંદર એડ કરી લઈએ અને તરત જ તેનું ઢાંકણ બંધ કરી લઈએ, જેથી તેની સરસ સુગંધ શાકમાં ભળી જાય. તો 2 મિનિટ જેવું થયું છે અને મેં ખોલીને જોયું તો શાક એકદમ સરસ તૈયાર થઈ ગયું છે અને સુગંધ પણ સરસ આવી રહી છે.
હવે ભટુરે બનાવવા માટે મેં એક મિક્સિંગ બાઉલમાં 3 વાટકી જેટલો ઘઉંનો લોટ લીધેલો છે. તેમાં અડધી વાટકી જેટલો રવો એડ કરી લઈએ અને સ્વાદ પ્રમાણે તેમાં મીઠું એડ કરી લઈએ. 1 ચમચી જેટલું તેમાં તેલ એડ કરી લઈએ અને આ બધું સારી રીતે મિક્સ કરી લઈએ. અને આ બધું સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ તેમાં થોડું થોડું પાણી એડ કરતા જઈ અને આપણે લોટ બાંધી લઈએ. તો મેં અહીં થોડું થોડું પાણી એડ કરી અને સરસ એવો લોટ બાંધી લીધો છે. અને હવે લોટ પર 1 ચમચી જેટલું તેલ એડ કરી લઈએ અને લોટને સારી રીતે મસળી લઈએ. તો મેં અહીં સોફ્ટ લોટ તૈયાર કરી લીધો છે. તેને ઢાંકીને 20 મિનિટ માટે મૂકી રાખીએ. તો 20 મિનિટ થઈ ગઈ છે. હવે તેમાંથી એક લુવો કાઢી અને તેને આ રીતે રાઉન્ડ શેપ આપી લઈએ. તો મેં અહીં આ સાઇઝનો લુવો તૈયાર કરી લીધો છે. હવે તેને પાટિયા ઉપર મૂકી અને સારો એવો વણી લઈએ. તો મેં અહીં પૂરીની સાઇઝમાં તેને વણી લીધું છે. તમે જોઈ શકો છો, એકદમ જાડું પણ નહીં અને એકદમ પતળું પણ નહીં એવી મેં પૂરી તૈયાર કરી લીધી છે. હવે ગરમ તેલમાં આ પૂરીને તળી લઈએ. તો હું અહીં પૂરીની બે રીત બતાવું છું, જેથી તે એકદમ ફૂલેલી તૈયાર થશે. તો પહેલી રીતમાં મેં આ રીતે ગરમ તેલને ચમચાની મદદથી પૂરીની ઉપર આ રીતે છાંટ્યું છે, જેથી પૂરી તમે જોઈ શકો છો એકદમ સરસ એવી ફૂલી ગઈ છે. હવે ઝારાની મદદથી તેને બીજી સાઈડ પલટાવી લઈએ અને બીજી સાઈડથી પણ તળાઈ જાય ત્યારે તેને બધું તેલ બહાર કાઢીને આપણે કાઢી લઈએ. હવે બીજી રીતમાં ગરમ તેલમાં મેં પૂરી એડ કરી છે અને ઝારાની મદદથી આ રીતે તેને પુશ કરી છે, જેથી તે સારી ફૂલી જાય. તો તમે જોઈ શકો છો, પૂરી આપણી સરસ ફૂલી ગઈ છે અને બીજી સાઈડથી પણ તેને તળી લઈએ. તો તમે જોઈ શકો છો, પૂરી આપણી સરસ એવી તળાઈ ગઈ છે અને એકદમ સારી રીતે ફૂલી ગઈ છે. તો તમે પૂરી તળવા માટે આ બે ટ્રીકનો ઉપયોગ કરી શકો છો. બે ટ્રીકમાં પૂરી એકદમ સરસ ફૂલીને તૈયાર થશે. હવે આ છોલે ભટુરેને ગરમા ગરમ સર્વ કરી લઈએ. તો બન્યા છે ને એકદમ પંજાબી સ્ટાઇલથી ઇન્સ્ટન્ટ છોલે ભટુરે. તમે આ રેસીપી ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમારા અનુભવ કોમેન્ટમાં જણાવજો. આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો. તો મળીએ એક નવી રેસીપી સાથે.